ચોક્કસ આપણે જણાવી દઉં તો વડી કચેરીના આદેશ મુજબ અને કમિશનર સાહેબ શ્રી કચેરીના આદેશ મુજબ એક એવો કિસ્સો ધ્યાનમાં આવેલો છે કે રાજદીપસિંહ ડાબી નામક વ્યક્તિ જે છે પોતાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ ચલાવે છે અને એ મીડિયા એકાઉન્ટની અંદર

જેમ છે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલર ના લાયસન્સ ટેસ્ટ આપ્યા વગર મળી રહે તેમ છે એટલે એના માટે કાર્યવાહી કરવા માટે જણાવેલ છે પ્રાથમિક તપાસમાં હજી સુધી આપણાને કોઈ એવી માહિતી પોલીસ સ્ટેશન દ્વારા મળી નથી અને જે રીતે મળશે માહિતી એ રીતે પૂરી કોઈ અત્યાર સુધી એવા પણ કિસ્સા બહાર નથી આવ્યા અને જે તપાસ ચાલશે એના પરથી જે પણ છે સૂત્રોચ્ચાર મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે ગઈકાલે રાત્રે અરજી અપાઈ ગઈ છે કાયદેસરની કાર્યવાહી માટે અને જો આગળ કોઈ પણ સૂત્રોચ્ચાર કે કોઈ પણ આવા તત્વો ધ્યાને આવશે તો એના પર કાયદેસરની એફઆઈઆરની દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે ખરેખર શું પ્રોસિજર હોય છે લાયસન્સ માટે એને કેટલા રૂપિયાની ફી લેવામાં આવતી છે આરટીઓ જી ચલો ચોક્કસ હું તમને એમાં જણાવી દઉં કે પરિવહન ડોટ આપણે ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એના પર જઈને આપણે ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેતી હોય છે અને એ પ્રોસેસની અંદર તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલરના લાયસન્સ માટેની પ્રક્રિયા કરી શકો છો અને એ તમામ પ્રક્રિયા ઓનલાઈન હોય છે હવે આ ઓનલાઈન પ્રક્રિયાની અંદર તમારે ફીસ માટે પણ ઓનલાઈન જ પોર્ટલ પર ફીસ તમારી પેમેન્ટ કરવાની હોય છે માની લો કે તમારી જોડે ખાલી ટુ વ્હીલર નું લાઇસન્સ લેવું છે વિદાઉટ ગિયર કે વિથ ગયર તો તમે નવસો પચાસ રૂપિયાની ફીસ ભરી અને ઓનલાઈન એપ્લિકેશન કરી અને જે તે નજીકની આઇટીઆઈ માં તમે ટેસ્ટ આપી અને ત્યારબાદ કચેરી ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપણે આપવાનું હોય છે ટેસ્ટમાં સેટિંગ કરી આપી છે એવી

ડ્રાઈવિંગ સ્કૂલ જરૂર ચોક્કસ જે તમે વાત કરી છે વાળા જો કોઈ પણ કાર્યવાહી કરતા હશે તો અત્યારે હાલ લાસ્ટ વીકમાં પણ આપણે ડ્રાઈવિંગ સ્કૂલની તપાસની તપાસણી સોંપવામાં આવેલી હતી અને જો આવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા પકડાશે તો તેમના ડ્રાઈવિંગ લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે